જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે rava na ladoo. ચાસણી લેવાની ઝંઝટ વગર આજે આપણે rava na ladoo છે તે બનાવીને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો આપણા rava na ladoo છે તે બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ બનીને તૈયાર થયા છે. એકદમ સોફ્ટ એવા rava na ladoo આપણા બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો rava na ladoo બનાવવા માટે અહીં મેં પાંચસો ગ્રામ જેટલો રવો લઈ લીધો છે. હવે આપણે તેને rava na ladoo બનાવવા માટે લોટ બાંધવાનો છે, જેના માટે અહીં મેં ગરમ પાણી કરી લીધું છે. રવામાં લાડુમાં નાખવા માટે અહીં મેં કાજુ, બદામ, કિસમિસ અને જાડું ટોપરું લઈ લીધું છે. રવાના લાડવામાં જો ટોપરાનું પ્રમાણ વધારે હોય તો ટેસ્ટમાં સરસ લાગે છે. હવે આપણે રવાનો લાડુ બનાવવા માટે લોટ તૈયાર કરીને મુઠિયા કરી લેશું તૈયાર. તો તેના માટે મેં અહીં રવો લઈ લીધો છે. હવે તેમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલનું મોણ એડ કરીને લોટમાં મિક્સ કરીને થોડું થોડું ગરમ પાણી એડ કરીને આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધી લેશું. લોટ છે તે તમારે એકદમ ભાખરી જેવો કઠણ જ રાખવાનો છે, જેથી મુઠિયા તમારા સરસ રીતના તળાઈ જાય અને તેલ પણ ન ચડે. તો સરસ આપણું મોણ છે તે લોટમાં આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ તૈયાર કરી લેશું. તો અહીં મેં ભાખરી જેવો લોટ છે તે બાંધીને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે મુઠિયા બનાવી લેશું. આવી રીતના હાથથી મદદથી આપણે આંગળીઓને પ્રેસ દઈને નાના નાના મુઠિયા બનાવી લેવાના છે. બહુ જાડા નહીં અને પાતળા નહીં, મીડિયમ ગાળાના મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે. બધા જ લોટના આપણે મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું.
જ્યાં સુધી મુઠિયા બને ત્યાં સુધી આપણે ગરમ તેલ મૂકી દીધું છે મુઠિયા તળવા માટે. તો અહીં બધા જ મુઠિયા મેં બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડા થોડા મુઠિયા કરીને તેલમાં આપણે તરી લેશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો કરી દેવાની છે, જેથી મુઠિયા છે તે બ્રાઉન ન થઈ જાય અને સરસ ધીમા આંચે આપણા મુઠિયા છે તે તળાઈ જાય, અંદર કાચા પણ ન રહે. એટલે ગેસની ફ્લેમ તમારે લો રાખવાની છે અને વચ્ચે વચ્ચે ઝારાની મદદથી આપણે હલાવતા રહીશું, જેથી મુઠિયા છે તે બ્રાઉન ન થઈ જાય. તો બધા જ મુઠિયા છે તે સરસ રીતના તળાઈ ગયા છે. હવે આપણે ઝારાની મદદથી તેને લઈ લેશું. બધા જ મુઠિયા અહીં મેં તળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે દસ મિનિટ સુધી ઠંડા થવા દેશું. તો મુઠિયા ઠંડા થઈ ગયા હતા અને આવી રીતના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લેશું, લોટ તૈયાર કરી લેશું લાડવા બનાવવા માટે. અહીં આપણે ખાંડમાં જ રવાના લાડુ કરવાના છે. તો અહીં મેં સૌથી પહેલાં ખાંડ છે તેને મિક્સર જારમાં મેં દળીને તૈયાર કરી લીધી છે. હવે તે જ મિક્સર જારમાં આપણે રવાનું કરી લેશું, આપણે લોટ કાઢી લેશું. તો હવે આપણું રવાનું લોટ તૈયાર છે એકદમ. હવે આપણે ખાંડ ઉમેરી દઈશું. આપણે લાડવા છે તે ચાસણી વગર બનાવવાના છે. હવે દળેલ ખાંડ આપણે એડ કરી દઈશું. ટોપરું અને કિસમિસ એડ કરી દઈશું. ટોપરું જેમ ઝાઝું એડ કરશો તેમ રવાના લાડુમાં ટેસ્ટ સરસ આવશે અને ખૂબ જ ભાવશે. હવે તે ઘી છે તે મેં ગરમ કરી લીધું છે. તમારે ઘી છે તે ગરમ કરી લેવાનું છે, જેથી લાડવા છે તે સરસ તમારા વળશે. તો અહીં મેં ગેસ ઉપર ઘી છે તે ગરમ કરી લીધું છે. બધું જ ખાંડ અને લોટમાં ખાંડ છે તે મિક્સ કરીને હવે આપણે ઘી એડ કરી દઈશું. રવાના લાડુમાં સેજ ઘીનું પ્રમાણ વધારે હોય છે, કેમ કે રવો છે તે ઘી છે તે ઓબ્ઝર્વ કરી લેતો હોય છે, જેના લીધે રવાના લાડવામાં ઘીનું પ્રમાણ સેજ વધારે હોય છે. થોડું થોડું ઘી કરીને આપણે લાડવા બનાવવા માટેનું આપણે સ્ટ્રક્ચર તૈયાર કરી લેશું.
ખાંડની જરૂર પડે તો તમારે એડ કરવી ચાખીને. હવે કાજુ બદામના સ્લાઇસ છે તે એડ કરી દઈશું. બધું જ મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો લાડવા બને તેવું સ્ટ્રક્ચર બનીને તૈયાર થઈ ગયું છે. હવે હાથની મદદથી આપણે નાના નાના લાડુ બનાવી લેશું. તમે જોઈ શકો છો આવા નાના નાના લાડુ બનાવીને તૈયાર કરી લેશું. તો બધા જ લાડુ આપણે આવી રીતના બનાવીને તૈયાર કરી લેશું. તો આપણા rava na ladoo બનીને તૈયાર છે. Thank you for my watching video.